ખાટી મીઠી ગુજરાતી કઢી બનાવવા માટે ઊંડા વાસણમાં દોઢસો ગ્રામ મધ્યમ ખાટું દહીં, ત્રણ કપ એટલે કે સાતસો પચાસ એમએલ પાણી, વન ફોર્થ કપ બેસન, એક ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી ઇલેક્ટ્રિક બ્લેન્ડર વડે તેના બિલકુલ ગાંઠા ન રહે તે રીતે બ્લેન્ડ કરી પાતળો ગોળ તૈયાર કરીશું. તેને ગેસ ઉપર મૂકી તેમાં એક ઉભરો આવે ત્યાં સુધી ચમચા વડે હલાવતા રહેવું. બાજુના ગેસ પર તડકા પેનમાં એક ટેબલ સ્પૂન ઘી ગરમ કરી તેમાં સૂકું લાલ મરચું, તમાલપત્ર, સૂકી મેથીના દાણા, તજ, લવિંગ, જીરું, હિંગ અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરી તૈયાર કરેલા વઘારને ઉકળતી કઢીમાં એડ કરી સરખી રીતે મિક્સ કરીશું અને કઢીમાં ત્રણથી ચાર ઉભરા આવે ત્યાં સુધી ધીમીથી મધ્યમ આંચ પર ઉકાળીશું. તેમાં ગળપણ માટે વન ફોર્થ કપ સમારેલો ગોળ અથવા તો ખાંડ ઉમેરી તે ઓગળે એટલે છેલ્લે તેમાં થોડી સમારેલી કોથમીર એડ કરી ગેસ બંધ કરીશું અને કઢીને ઢાંકીને મૂકી રાખીશું. ભાત બનાવવા માટે દોઢ કપ પલાળેલા બાસમતી ચોખાને પ્રેશર કુકરમાં લઈ તેમાં ચોખા જેટલું જ એટલે કે દોઢ કપ પાણી, સ્વાદ પ્રમાણે મીઠું, ફ્લેવર માટે એક નંગ લવિંગ, એક ચમચી ઘી ઉમેરી ખુલ્લા ઢાંકણે પાણી થોડું ઉકળે એટલે ચમચા વડે બધું જ સરખું મિક્સ કરી બે વિસલ થાય ત્યાં સુધી પ્રેશર કૂક કરીશું. કુકર ઠંડુ પડે પછી ચેક કરીએ તો ભાત રંધાઈને તૈયાર છે. ગરમા ગરમ ગુજરાતી કઢી ભાતને આપણે ફુલકા રોટી, ચોળીનું શાક અને કેરીના અથાણા સાથે સર્વ કરીશું. તો તમે પણ આ રેસીપી ઘરે જરૂર ટ્રાય કરજો. વિડીયોને લાઇક અને શેર કરજો.